નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો સેવરોલ, કેટ કેટલસ, દાબેલી, વડાપાવ, સમોસામાં હાલે એવી ચટણી ફક્ત દસ મિનિટમાં બની જાય એની રેસીપી આપું છું તમને. તો તો જોતા રહેજો વીડિયો. મારે આ ચટણીની જરૂર કેટલસમાં પડી છે, તો મારે દસ મિનિટમાં બની જાય એવી ત્રણ કિલો ચટણી ઓછા ખર્ચામાં.
ફક્ત સો રૂપિયાના ખર્ચે ખાલી મસાલા નાખી અને આપણે આ ચટણી બનાવશું. જો એકદમ દેખાવ સરસ આવે છે. તો એક તપેલીમાં આપણે પાણી લીધું છે, બે લીટર પાણી લીધું. એની અંદર આપણે એક કિલો ગોળ નાખ્યો છે, આ દેશી ગોળ એક કિલો નાખી છે. અને એની અંદર આપણે મરચું નાખ્યું છે, એક ચમચી મરચું એટલે દસ ગ્રામ મરચું નાખ્યું છે. અને કાશ્મીરી મરચું આપણે પચાસ ગ્રામ નાખ્યું છે. અને આ કોર્નફ્લોર છે, આરા લોટ. કોર્નફ્લોર આપણે દોઢસો ગ્રામ નાખશું અંદાજે. અને બધાય મસાલા આપણે આ ઠંડા પાણીમાં જ નાખી દેવું. પછી એને ગરમ કરી, ગરમ ખાલી એક ઉકાળો થાય, પાંચ મિનિટમાં ગરમ થઈ જાય. અને ઠંડુ પછી એક કલાક એક થવાનું, ઠંડુ થાય એટલે ઘટ થઈ જાય ચટણી.
દોઢસો ગ્રામ જેવો કોર્નફ્લોર નાખ્યો છે. કોર્નફ્લોર નાખી બધા મસાલા આપણે મિક્સ કરી દઈએ. તો અમારે આ રસોઈનું કામ ચાલુ છે અને કેટલસ બનાવી હતી આપણે, એની ચટણી બનાવી હતી એ સમયમાં, એને એનો વીડિયો આપણે અપલોડ કરવાનો બાકી હતો, એટલે મેં આજે વીડિયો એનો એડિટ કરીને નાખી દઉં છું. અને આમચૂરણ પાવડર છે ખટાશ માટે, એ આપણે પચાસ ગ્રામ જેવો નાખી દીધો છે. આમચૂર પાવડર આવે કાચી કેરીનો, ખટાશ માટે આમચૂરનો પાવડરનો ઉપયોગ કર્યો છે. આ સંચર પાવડર છે, કાલા નમક. આ કાલા નમકથી ચટણીનો સ્વાદ સારો આવે, એ આપણે દસ ગ્રામ જેવું નાખ્યું છે. બધા મસાલા નાખતા જાય. નમક છે તો આપણે ત્રણ કિલો ચટણી છે તો ત્રીસ ગ્રામ જેવું નમક નાખી દઈએ. પછી જો સ્વાદમાં ઘટે તો ચાખીને નાખી દેવાનું, પહેલાં ઓછું નાખવાનું, ત્રીસ ગ્રામ જેવું. ગરમ મસાલો નાખીએ છીએ આપણે, ગરમ મસાલો પંદર ગ્રામ જેવો નાખી દીધો છે. આવી રીતે તમે ફટાફટ મસાલા નાખતા જાઓ. અને આ ઠંડુ પાણી છે, ઠંડા પાણીમાં જ પહેલાં મસાલા મિક્સ કરી દેવાના, એટલે હું ગોટી ન થાય. ધાણા જીરું આપણે વીસ ગ્રામ જેવું નાખી દીધું છે. અને આ બધા મસાલાને ઠંડા પાણીમાં મિક્સ કરીને હલાવી નાખવાના. આમાં આપણે કોઈ જાતનો કલર કે કંઈ નહીં નાખતા. અંદર જે મસાલાની ને આપણે આમસુરણ ને બધું નાખ્યું છે એને ગોટી હોય મિક્સ કરી દેવાની. અને આપણે હવે આને
તપેલા ઉપર ચડાવી દઈએ અને ધીમા ગેસ ઉપર પહેલાં ચાલુ કરવાનું અને ઉકળવા દેવાનું. બે મિનિટ સુધી ધીમા ગેસ ઉપર ચાલુ કરીને પછી સહેજ ગેસ ફાસ્ટ કરી અને પકાવી દઈએ છે. થોડોક કલર ઓછો લાગે છે એટલે હું હજી વીસ ગ્રામ જેવું કાશ્મીરી મરચું નાખું છું. આ બધા મસાલા આપણે ઠંડા પાણીમાં જ નાખી દેવાના. તો ચટણીને આપણે પાંચ મિનિટ ઉકળવા દેવું અને પછી કલાક ઠરવા દેવું એટલે ચટણી તૈયાર. અને આ ચટણીનો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી.